હલો, jagu's kitchen journeyમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, શ્રાવણ મહિનો નજીક આવી રહ્યો છે અને આપણે વ્રત ઉપવાસ પણ કરવાના હોય, તો ચાલો આજે આપણે ફરાળી રાજ કચોરી બનાવીએ. આ એટલી સુપર ટેસ્ટી અને એટલી સુપર યમી છે ને કે જે વ્રત ઉપવાસ નહીં કરતા હોય ને તે પણ હોશે હોશે કરશે. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે અડધો કપ રાજગરાનો લોટ લેશું. આ વજનમાં 100 ગ્રામ છે. ત્યારબાદ તેમાં સ્વાદ મુજબ ફરાળી મીઠું અને 1 ચમચી જેટલું તેલ એડ કરીશું અને તેનો થોડો હાર્ડ એવો લોટ બાંધીશું. સાવ આપણે ઢીલો લોટ નથી બાંધવાનો. આમે રાજગરાની પૂરી કે બધું વણવામાં થોડી ડિફિકલ્ટી આવતી હોય છે, તો સેજ હાર્ડ એવો લોટ બાંધીશું, એટલે કે ભાખરીનો લોટ આપણે જેવો બાંધતા હોય ને તે ટાઈપનો લોટ બાંધીશું. આમાં આપણે રાજગરાનો એક જ લોટ એડ કરીએ છીએ, બીજો કશો એડ કરતા નથી. પાણી એકદમ જાળવીને રાખવું, કેમ કે આપણો લોટ થોડોક જ છે. જો ઢીલો થઈ જશે તો વધુ લોટ એડ કરવો પડશે. આટલા માપમાંથી 3 મોટી પૂરી રેડી થશે. લોટને એકદમ સરસ કૂણવી નાખવો. હવે તેને એકદમ મસ્ત કૂણવી અને ભાગ પાડી અને 3 સરખા લુવા કરી નાખવા. ત્યારબાદ લુવાને લઈ અને પાટલા ઉપર તેને એકદમ કેરફુલી વણી લેવું. આવી રીતે ફેરવતા જવું અને ધીમેથી વણતા જવું, કેમ કે રાજગરાનો લોટ વક વગરનો હોય તો તે તૂટી જાય છે. આમાં આપણે કશું એટલે એડ કરતા નથી, કેમ કે આપણે પૂરી કડક બનાવવાની છે. જો બીજું કશું એડ કરશું તો પૂરી સોફ્ટ થશે. ફ્રેન્ડ્સ, આ રાજ કચોરી એટલી સુપર ટેસ્ટી અને એટલી સુપર યમી લાગે છે ને કે હું તમને શું કહું. એકવાર તમે બનાવશો ને તો તમે તો ફેન જ બની જશો, આ મારી ગેરંટી. જો આપણે આવી પૂરી રેડી કરવાની છે. હવે તેલ મેં પહેલેથી જ ગરમ કરવા મૂક્યું છે. હવે આપણે મીડિયમ ટુ લો ગેસે પૂરીને તળી લેશું. પૂરીને ધીમે ધીમે પ્રેસ કરતા જવાનું છે, જેથી તે ફૂલશે. હા, આમાં પૂરી ફૂલવી ખૂબ જ જરૂરી છે. આવી રીતે ધીમે ધીમે તેને ઝારાની મદદથી પ્રેસ કરતા જશો ને એટલે તે ફૂલશે. અને ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે અને આપણે પૂરીને બ્રાઉન કલરની સરસ કડક થાય ત્યાં સુધી તળવાની છે. આ પૂરી એકદમ સરસ કડક રીતે મસ્ત તળાઈ જશે. ધીમે ધીમે આવી રીતે ફૂલાવતા જવાની છે અને તળતા જવાની છે. અને હા, એક પૂરી વણાય એટલે એક પૂરી તળી લેવાની છે, કેમ કે જો રાખશો તો પૂરી ફૂલશે નહીં અને તે તળવામાં પણ ડિફિકલ્ટી આવશે, તે તૂટી જશે. જો આપણી એકદમ સરસ રીતે બ્રાઉન કલરની પૂરી રેડી થઈ ગઈ છે. એકલો રાજગરાનો લોટ છે એટલે પૂરી થોડીક ડાર્ક બ્રાઉન થશે. અને જો કદાચ તમારી પૂરી ન ફૂલે તો પણ કાંઈ વાંધો નહીં, તો તમે પાપડી ચાટ બનાવી શકો છો, તે પણ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે.
જો આપણી પૂરી રેડી થઈ ગઈ છે. હવે આપણે આવી રીતે બીજી પૂરી વણી અને તેને પણ તળી લેશું. આવી રીતે પૂરીનો લોટ દરેક વખતે કૂણવતા જવું અને પછી તેને વણી અને તળી લેવું. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મારી અવનવી રેસીપી જોવા માટે બાજુમાં રહેલ ઘંટડીને પ્રેસ કરી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. હવે આપણે બીજી પૂરીને આવી રીતે તળી લેશું. ફ્રેન્ડ્સ, આમાં એક એક પૂરી જ તળવાની છે, કેમ કે વધુ પૂરી નાખશું તો તે સરસ રીતે તળાશે નહીં. એટલે મેં તળવાનું વાસણ થોડું નાનું અને ઊંડું લીધું છે અને તેમાં થોડું તેલ લીધું છે, જેથી તમે એક એક પૂરી આરામથી તળી શકો. ફ્રેન્ડ્સ, ફરાળમાં જો તમે એકવાર આ બનાવી લીધી ને તો બધાને તો જામો જ પડી જશે. એટલી સુપર ટેસ્ટી અને એટલી સુપર યમી લાગે છે. જો આપણી આ પૂરીમાં વચ્ચે હોલ પડી ગયો છે, પણ કશો વાંધો નહીં, આપણે વચ્ચે અમસ્તો હોલ તો કરવાનો જ છે. આ પૂરી તૂટી જવાની અને એવો ખૂબ ભય રહે, એટલે એકદમ ધ્યાનથી તળવું અને ધ્યાનથી કરવું. બસ આ એક વસ્તુ ધ્યાન સમય માગી લે અને કૌશલ્ય માગી લે એવી છે. હવે આપણે બે મીડિયમ સાઇઝના બટેટા લીધા છે અને તેમાં આપણે મસાલો કરીશું. આમાં મેં મીઠું, મરચું અને થોડું તેલ એડ કરેલું છે અને તેને આપણે આવી રીતે મસાલો ચડાવી લેશું. જો આપણા મસાલા બટેટા રેડી થઈ ગયા છે. હવે આપણે પૂરીને લેશું અને તેમાં કાંટાની મદદથી એકદમ કેરફુલી હોલ પાડી લેશું. હોલ થોડો મોટો રાખવાનો છે, કેમ કે આપણી પૂરી એ થોડી મોટી છે. આ રાજ કચોરી છે એટલે એક્સ્ટ્રા લાર્જ સાઇઝની બનશે. હવે આપણે તેમાં 1થી 2 ચમચી જેટલા બટેટા એડ કરીશું. ત્યારબાદ તળેલા સિંગદાણા એડ કરીશું. તમે મસાલા સિંગ હોય તો તે પણ એડ કરી શકો છો, પણ રેડી મસાલા સિંગ ઘણીવાર હિંગવાળી હોય છે તો આપણે ફરાળમાં નથી ખાતા. ત્યારબાદ એપલના પીસ એડ કરીશું. ત્યારબાદ થોડા ટમેટાના પીસ એડ કરીશું. ત્યારબાદ દાડમના દાણા એડ કરીશું. હવે આપણે તેની ઉપર ગ્રીન ચટણી એડ કરીશું. ત્યારબાદ મીઠી ચટણી એડ કરીશું. ગ્રીન ચટણી મેં કોથમીર, આદુ મરચાંની બનાવેલ છે અને મીઠી ચટણી ફક્ત ખજૂરની જ બનાવેલી છે. ત્યારબાદ ગળ્યું દહીં એડ કરીશું. ગળ્યા દહીં વગર કચોરી તો અધૂરી જ ગણાય. આપણે ફરીથી એ જ લેયર કરીશું, એટલે કે સફરજન, દાડમ, સિંગદાણા, બધી ચટણી, દહીં અને ઉપરથી થોડું લાલ મરચું ભભરાવીશું. ફ્રેન્ડ્સ, લાલ મરચું ઉપરથી નાખવાથી આનો લુક સરસ આવશે અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે.
એકદમ સુપર ટેસ્ટી, સુપર યમી અને ખાવામાં એકદમ જોરદાર એવી આપણી રાજ કચોરી રેડી થઈ ગઈ છે. છે ને એકદમ જોરદાર, જોતાં જ મોઢામાં પાણી આવી જાય અને ખાવામાં તો ટેસડો જ પડી જાય એવી આપણી રાજ કચોરી રેડી થઈ ગઈ છે. જે ફરાળ નહીં કરતા હોય તે પણ આ કચોરી જોઈને તો હોશે હોશે ઉપવાસ કરશે અને ખાવાની તેને પણ મજા જ પડી જશે. તો તમે ચોક્કસથી બનાવજો. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.